નાણામંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે નવનિર્મિત બલીઠા રેલવે ઓવરબ્રિજનું લોકાર્પણ. વલસાડ જિલ્લાના વાપી તાલુકાના બલીઠાથી નેશનલ હાઇવે નંગ 0.48ને જોડતા નવનિર્મિત મુંબઈ વિંગ રેલવે ઓવરબ્રિજનું નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ મંત્રી શ્રી કનુભાઈ દેસાઈના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. ફાટક નંગ 81 પર બનેલા 900 મીટર લંબાઈ ધરાવતા બલીઠા રેલવે ઓવરબ્રિજના કારણે નેશનલ હાઇવે નંગ 48મી યુટી દમણ બોર્ડર જીઆઈડીસી તરફ અવરજવર માટે ઓછો સમય લાગશે. આ ઓવરબ્રિજ વાપી શહેર અને મોરાઈ ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારને જોડતો હોવાથી આસપાસના ગામો બલીઠા, મોરાઈ, સલવાવ, આટિયાવાડ અને દમણના રહેવાસીઓને અવરજવરમાં સરળતા રહેશે. મુંબઈ અને વાપી તરફ જતા તેમજ નેશનલ હાઇવે 48મી દમણ તરફ વાહનવ્યવહારમાં સરળતા રહેશે.